આવી ગયા આપણે પીવડાવવાના, નક્કી કરી દીધી દોરી. આપણી દોરીનો વારો, પીળા કલરની છે આપણી દોરી. લઈ લીધા છે મનનભાઈના અહીંથી પતંગ, અને પતંગ લેવા તો જરૂરથી આવી જજો મનનભાઈના એકણ. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે દોરી પીવડાવવા માટે, જેના માટે આપણે ટેલર પણ તૈયાર કરી રાખ્યા છે, તૈયાર કરી નાખ્યું છે ટેલર, અને જવાનું છે આપણે દોરી પીવડાવવા માટે. જમીને જઈએ હવે દોરી પીવડાવવા માટે ફટાફટ. દેવાંશી બા પણ હવે તૈયાર થઈ ગયા છે. તો દેવાંશી બા પણ તૈયાર થઈ ગયા છે નહીં ધોઈને, અને મમ્મી પણ બેસી ગયા છે તડકે. તો દાળ અને રોટલા બનાવ્યા છે, તો ફટાફટ જમી લઈએ અને પછી જઈએ આપણે રોટલી. નીકળી પડ્યા કૌશિક કાકા અંગાત. આવી ગયા આપણે પીવડાવવાના, નક્કી કરી દીધી દોરી. આપણે પીળા કલરની પીવડાવવાની. આપણી દોરીનો વારો, પીળા કલરની છે આપણી દોરી. તૈયાર થઈ ગઈ છે આપણી દોરી. અનિકેતભાઈ પણ આવી ગયા છે. કૌશિક કાકાની તો હજુ મુકાય દોરી. એ પડી ગુલાબી કૌશિક કાકાની. લઈએ અને પછી જઈએ પતંગ લેવા માટે.
ત્યારબાદ હું અને અનિકેતભાઈ નીકળી પડ્યા છીએ પતંગ લેવા માટે. આપણે જવાનું છે રામજી મંદિરની સામે જકાત નાકે અને પતંગ લેવા માટે.
બ્લોગર છે અમારો બ્લોગર.
ભાઈ, જેને પતંગ જોતી હોય આવી જવાનું મનનભાઈ દુકાને.
જકાત નાકે.
જકાત નાકે, રામ મંદિરની સામે એક્ઝેક્ટ.
દુકાન બતાવી દે, નામ બતાવી દે.
નામ જોઈ લો, ઉમિયા પતંગ ભંડાર. ફક્ત 100 રૂપિયામાં પતંગ મળી જશે તમને, સારા અને સસ્તા પતંગ. આપણા મનનભાઈ ઊભા જશે ફૂલ સેવા માટે. લઈ લીધા છે મનનભાઈના અહીંથી પતંગ, અને પતંગ લેવા તો જરૂરથી આવી જજો મનનભાઈના એકણ. ચલો ભાઈ, મળીએ તા મનનભાઈ. ગયા છે આપણે પતંગ અને દોરી લઈને ઘરે. અનિકેતભાઈ પણ આવીને બેસી ગયા થાકીને. આજના બ્લોગમાં બસ આટલું જ અને મળીએ નવા બ્લોગમાં. Bye bye.
પછી હતું.